બનાસકાઠા બેઠક પર ભાજપ અને કોંગ્રેસે મહિલા ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે બંને ઉમેદવારો હાલ લોકોની વચ્ચે જઈને પ્રચાર કરી રહ્યા છે કોંગ્રેસના ઉમેદવાર ઠાકોરને પ્રચાર દરમિયાન લોકો મદદ કરતા પણ જોવા મળી રહ્યા છે ખડોસણમાં યોજાયેલી એક સભા દરમિયાન એક મહિલા દ્વારા એકાવન હજાર રૂપિયાની મદદ કરવામાં આવી હતી જાહેર સભામાં જ કહ્યું હતું કે મારો ચૂંટણી ખર્ચ તો લોકોએ જ ઉપાડી લીધો છે પ્રચારનો એક દિવસ એવો નથી ગયો કે લાખ ઠ લાખ રૂપિયાનો ફાળો ન થયો હોય ગેનીબેન દ્વારા રોકડની સાથે સાથે ઓનલાઈન મદદ પણ મેળવવામાં આવી રહી છે બનાસકાંઠા બેઠક પર ભાજપ અને કોંગ્રેસે મહિલા ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે આ બંને ઉમેદવારો હાલ લોકોની વચ્ચે જઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે ત્યારે કોંગ્રેસના ઉમેદવાર પ્રચાર દરમિયાન લોકો મદદ કરતા પણ જોવા મળી રહ્યા છે ખડોસણમાં એક સભા યોજાઈ હતી અને આ દરમિયાન એક મહિલા દ્વારા ઘેનીબેનને એકાવન હજાર રૂપિયાની મદદ કરવામાં આવી હતી મહત્વની બાબત તો એ છે કે ગેનીબેને સભામાં જ કહ્યું કે મારો ચૂંટણી ખર્ચ તો લોકો લોકોએ જ ઉપાડી લીધો છે પ્રચારનો એક દિવસ એવો નથી ગયો કે લોકોએ મદદ ના કરી હોય વ્યવસ્થાઓ તો કરી પણ કોઈ દિવસ એવું ના હોય કે લાખ દોઢ લાખ રૂપિયા ફાળો ના આપ્યો હોય અને આ વખતે તો ચૂંટણીએ પાછી લાગી છે એટલે રોજના લાખ લાખ ગણો થશે પચાસ લાખ રૂપિયા તો ફાળો જ કરી લેવાનો હોય એટલે જ્યાં નાના મોટી વ્યવસ્થાઓ કરવાની થાય ક્યાંક ફોર્મ ભરવા દેવાનું તે દે ખર્ચો થાય જમવાની વ્યવસ્થા કરવી પડે મંડપની કરવી પડે તો પણ બધા લોકો એડવાન્સ કે પછી કરી ચાલી લાખ રૂપિયાનો ખર્ચો થાય ને નો એ મંડપ લોન જમવાનો એ પણ સમગ્ર જિલ્લા ઉપાડી લીધો છે